નમસ્કાર મિત્રો, હું અમી મજમુંદાર આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાતમાં પ્રસિદ્ધ ગુરુબક્ષ સિંહ લિખિત વાર્તા દેવકી અને જશોદા. સૌજન્ય હર્ષવર્ધન ત્રિવેદી, જ્યોતિ ગુપ્તા. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા દેવકી અને જશોદા. સૂર્યાસ્તની વેળા હતી. ઢળતી સાંજની આછી રોશની ગામના ઘરોની જેમ કાસમ અને જીનતના ચહેરા પર રેલાઈ રહી. એ આછા ઉજાસમાં પણ એમના ચહેરા પરની તાણ સ્પષ્ટ વર્તાતી હતી. આજુબાજુ કોઈ જોતું નથી એવી ખાતરી કરીને હળવે પગલે અને ભારે હૈયે ઘરની પછીતેથી શેરડીના ખેતર તરફ જવા નીકળ્યા. છેલ્લા કેટલાક સમયથી કોમી વૈમનસ્યને લીધે ગામમાં ઉચાટ વધ્યો હતો. ગામ પર હુમલો થશે એવું સાંભળ્યું ત્યારથી લોકો ખૂબ ચિંતિત હતા. આજ સુધી કોમના મુખી જેલદારે કપરા સમયમાં લોકોને હિંમત આપવા પૂરતા પ્રયાસ કર્યા હતા. ગામ પર હુમલો થવાની વાત માત્ર અફવા છે એમ સમજાવવામાં સફળ થયા હતા. પણ જ્યારે લુહારવાડી પર હુમલો થયો અને લુહારવાડી સળગાવી દીધી છે એવી જાણ થઈ કે કાસમ અને જીનત સિવાય આખા કબીલાના લોકો ઘરવખરીના પોટલા બાંધીને ગામ છોડવાની તૈયારી સાથે ચોરા પર એકઠા થયા. ગામ, ઘરબાર, ખેતર છોડીને જવું કેટલું કપરું હતું એ સૌ જાણતા હતા. પણ જ્યાં અંજળ પાણી જ ઉઠ્યા હોય ત્યાં મન મનાવવા સિવાય ક્યાં ચાલે?
જીનતે થોડા સમય પહેલા જ દીકરીને જન્મ આપ્યો હતો. એની શારીરિક નબળાઈને લીધે કાસમ થોડો મૂંઝવણમાં હતો. ઘરનો સામાન તો એ ઉપાડી લે, પણ જીનતમાં નાની મુબીનાને લઈને દોડવાની તાકાત ન હતી. એટલે કાસમે મુબીનાને ઘરની પાછળના ઝાડ નીચે મૂકીને નીકળી જવાનો અત્યંત કપરો લાગતો નિર્ણય લીધો. આપણે સલામત હઈશું તો આ ટોળું જતું રહેશે, પછી હું પાછો આવીને મુબીનાને લઈ જઈશ. પણ મુબીના સાથે હશે ને એના રડવાનો અવાજથી એ લોકો આપણને ખોળી કાઢશે તો આપણા ત્રણેયના જીવ એ જ ક્ષણે ખતમ થઈ જશે. કાસમે કાળજું કઠણ કરીને જીનતને સમજાવવાનો પ્રયાસ કર્યો. મરીશું તો સૌ સાથે મરીશું, પણ આમ દીકરીને તરછોડીને જવા હું તૈયાર નથી. જીનત મા હતી. દીકરીને આમ એકલી મૂકીને જવા એનું મન માનતું ન હતું. મહેરબાની કરીને મારી વાત માન જીનત. કોઈને નહીં જુએ તો એ ટોળું થોડી લૂંટફાટ કરીને ચાલ્યું જશે. ઘરથી ખેતર વચ્ચે ઝાઝું અંતર નથી. એ લોકો ચાલ્યા જશે કે તરત મુબીનાને લઈ આવીશ. કાળજું કઠણ કરીને જીનતે શાલમાં લપેટેલા કાળજાના ટુકડા સમી મુબીના કાસમના હાથમાં મૂકી. મુબીના ઉઠી ન જાય એવી તકેદારીથી કાસમે ઘરની પાછળના ઝાડ નીચે હળવેથી મૂકી. ત્યાં એના ગળામાં પહેરાવેલો સોનાનો અછોડો દેખાયો. અછોડો કાઢી લેવા જતો હતો ને વિચાર માંડી વાળ્યો. રખેને એ બંને સલામત ન રહ્યા ને મુબીના કોઈના હાથે ચડી તો એ સોનાના અછોડાના લીધે મુબીનાને લઈ જનાર માટે એ ભારરૂપ નહીં બને. પરાણે ખેંચી જતો હોય એમ જીનતનો હાથ પકડીને ગામના ખેતરો તરફ ચાલવા માંડ્યો. ટોળાનો અવાજ નજીક આવતો હતો. હવે ઉતાવળ કરવી પડે એમ હતી. શક્ય હોય એટલી સાવચેતી રાખીને બંને ગામના ખેતરો તરફ દોડ્યા. ખેતરોમાં સંતાઈને જ આગળ વધવું સલામત હતું. ખતરો વટાવતા વટાવતા જીનતનું કાળજું વલોવાઈ ગયું. આ એનું ખેતર, ખેતરનો કૂવો, ગામની શાળા, જ્યાં એ ભણી હતી, એ બધું છોડીને ચાલ્યા જવાનું.
આ બધું તો એના નસીબે મળેલી થાપણ હતી. પણ મુબીના એ તો પોતાનું લોહી હતી, પોતાનો અંશ હતી. મુબીનાને ભૂખ લાગી હશે ને તે રડતી હશે તો કોણ એને દૂધ પાશે? જીનતનો જીવ મુબીનામાં હતો. અલ્લાહ એની સંભાળ લેશે જીનત, કાસમે સધિયારો આપ્યો. મન મનાવ્યા વગર કોઈ આરો જ ન હતો. થોડી વારમાં જ ટોળું જીનતના ઘર પાસે પહોંચ્યું. ઘરમાંથી જે હાથ આવ્યું એ લેવા જતા એક જણના કાને બાળકના રડવાનો અવાજ સંભળાયો. અવાજ સાંભળીને એણે ઘરની પાછળ જઈને જોયું. શાલમાં લપેટાયેલી બાળકીના રડવાનો અવાજ આ ભેકાર ગામમાં થયેલા ભડકા જેટલો મોટો ન હતો, તોય એ અવાજથી એ કાંપી ઉઠ્યો. હળવેથી મુબીનાને ઉપાડી. મુબીનાએ શાંત થઈને એની સામે આંખ માંડી. એ માણસે એના હોઠ પર આંગળી ફેરવી. મુબીના સહેજ હસી. એ ખુશ થઈ ગયો. એણે મુબીનાના ગળા પરનો અછોડો ઉતારીને પોતાના ફેટાની અંદર મૂકી દીધો ને મુબીનાને લઈને ઘરમાં આવ્યો. એ મુરા હતો. અરે મૂક એને બાજુમાં, આખું ઘર ભર્યું છે, એમાંથી જે જોઈએ એ લેવા માંડ. આ કંઈ તારું પેટ નહીં ભરે, ઉપરથી તારે એનું પેટ ભરવા વેઠ કરવી પડશે. ટોળાના સરદારે મુરાને ટોક્યો. પણ આજે મુરાને જે હાથ લાગ્યું એ એના જીવની સૌથી મોટી મિરાત હતી. હવે એને કોઈ ચીજનો લોભ સ્પર્શી શકે એમ ન હતો. એ જ ક્ષણથી ચોરી, લૂંટફાટ છોડી દેવાનો નિર્ણયની એની સાથે મુબીનાને લઈને એ ઘરે પહોંચ્યો. હાય હાય, આ કોને લઈ આવ્યા છો? કોનું છોકરું છે આ? એની અભાગી માં કોઈ જુલમીના હાથે પડી હશે, તે આને પડતું મૂકીને માને ઉઠાવી ગયા હશે. ચાગંડીએ પતિના હાથમાં બાળક જોઈને સવાલોની ઝડી વરસાવી. જેલદારના ઘરની પછેતીએ ઝાડની નીચે હતી, રડતી હતી. મેં હાથમાં લીધી ને ચૂપ થઈ ગઈ. જરા વિચાર કર ચાગંડી, પ્રભુએ આપણી પર કૃપા કરી છે. મોલુએ સંતાન માટે વરખા મારતી ચાગંડીના હાથમાં છોકરી મૂકી. ચાગંડીએ વાલથી મુબીનાને ખોળામાં લીધી.
થોડા સમય પછી મુરાના ગામમાં કોમી વૈમનસ્ય વધવા માંડ્યું. મુરા અને ચોગંડીએ પણ ગામ છોડવું પડ્યું. સાથે જીવીશું ને મોત આવે સાથે મરીશું, પણ પ્રભુની આ પ્રસાદીને અહીં વહેતી મૂકીને તો આગળ નહીં જ જવું, કહીને ચાગંડીએ છોકરીને છોડીને જવાને બદલે હૈયે વળગાડી. પ્રભુ કૃપાએ મુરા અને ચાગંડી સલામત રીતે લાહોર શરણાર્થીના કેમ્પમાં પહોંચી ગયા. મુરો અને ચાગંડીના ટેન્ટથી ચાર જ ટેન્ટ દૂર જીનત આજે પણ પાગલપણાની હદ વટાવે એ રીતે મુબીના માટે ઝૂરતી હતી. માં નહીં, જીવતી ડાકણ છું. મારો જીવ બચાવવા છોકરીને છોડી દીધી. એના શું હાલ થયા હશે? ગીધડાએ ફોલી નાખી હશે, દોડતા ઘોડાઓના પગ નીચે કચડાઈ ગઈ હશે, ભૂખે પ્રાણ નીકળી ગયા હશે. અરે રે, તું કેવી અભાગી માં! સતત એની લવારી ચાલુ જ હતી. થોડું થાળે પડ્યા પછી મુબીનાની ભાળ લેવા કાસમ ગામે જઈ આવ્યો. મુબીના ના મળતા જીનત સાવ ભાંગે પડી. છ બાર દિવસથી શરણાર્થી કેમ્પમાં આવ્યા પછી ચાગંડી તો કેમ્પની બહાર જરાય નીકળતી ન હતી, પણ આમ તેમ ફરતા મુરોએ કાસમની દીકરી ખોવાયાની ઉડતી વાતો સાંભળી હતી. જેલદારના ઘરની પછેતીથી મુરા મોબીનાને લઈ આવ્યો ત્યારે એ છોકરી કાસમની હોવી જોઈએ એવી શંકા હતી. આજે ઉડતી વાતો સાંભળીને શંકા ખાતરીમાં બદલાઈ. ચાગંડી, આ દીકરીની મા મળી ગઈ. મુરાએ સાંભળેલી વાતો ચાગંડીને કહેતાની સાથે એ ભડકી. પ્રભુ કૃપાએ મળેલી દીકરીને નિસંતાન ચાગંડી છોડવા તૈયાર ન હતી. છોકરીની જનેતાનો તો જરા વિચાર કર ચાગંડી, તને આ અજાણી છોકરી માટે આટલું થાય છે તો જેણે જન્મ આપ્યો છે એ માં એના માટે કેવી ઝૂરતી હશે? મુરા હૈયું કાઠું કરીને ચાગંડીને સમજાવવા મથતો હતો. ઝૂરતી હોય તો એનું નસીબ. આવડી નાની છોકરીને રઝળતી મૂકીને નીકળી ત્યારે એનો વિચાર ન કર્યો ને હવે વલખા મારે છે. ચાગંડીએ મોબીનાને વધુ કસીને છાતી સરસી ચાંપી.
પણ જ્યારે ચાગંડીએ જીનતની કથળતી જતી તબિયત વિશે જાણ્યું ત્યારે એ થોડી નરમ પડી. જનેતા ન હતી પણ જશોદા તો હતી ને. મુબીનાને લઈને હળી કાઢતી પહોંચી કેમ્પની કામચલાઉ હોસ્પિટલમાં. મુબીના! કાસમની રાડ ફાટી. જેની આશા જ છોડી દીધી એને જોઈને આંખો પર વિશ્વાસ ના બેઠો. ચાગંડીએ મુબીનાને હળવેથી જીનતના હૈયા સરસી મૂકી. બે, પાંચ, દસ પળ વીતી. જીનતના ધીમા પડતા શ્વાસને કાસમના તેજ થઈ રહેલા શ્વાસની ગતિ થાળે પડી. મુબીના! અર્ધ બેહોશી માએ જીનત બબડી. આ મારી સકીના છે, ચાગંડી બોલી. મુબીનાના શરીરની સુગંધ, એનો શ્વાસ જીનતના શ્વાસમાં ભળતા ગયા ને જીનતમાં જાણે ચેતન આવ્યું. આંખ ખુલી. તાકત વગરના હાથોએ દીકરીને હૈયા સરસી ચાંપી. આ મારી મુબીના છે, મેં એને જન્મ આપ્યો છે. ના, આ મારી સકીના છે. તું તો એને રઝળતી મૂકીને ચાલી નીકળી હતી, મેં એને બચાવી છે. જો આ તારી મુબીના હશે તો હું માસી બનીને રહીશ. તું કહીશ એવી રીતે એને રાખીશ, તું કહીશ ત્યાં પરણાવીશ, પણ મને એનાથી દૂર ના કરીશ. બોલતા બોલતા ચાગંડી રડી પડી. મંજૂર, પણ તારે મારી એક શરત માનવી પડશે. તારી સકીનાની સાથે તમારે બંને અમારી સાથે અમારા ઘરમાં જ રહેવાનું છે. મંજૂર? જીનતે આશાભરી આંખે ચાગંડી તરફ જોઈને હાથ લંબાવ્યો. ચાગંડીએ ઉષ્માભેર એ હાથ પકડી લીધો. બંનેની આંખોમાંથી રેલાઈ રહેલા આંસુમાં મા માસીનો ભેદ ભૂલાઈ ગયો. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ.